હેલો મિત્રો, રસોઈ ઘરમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવશું આપણે રેસ્ટોરન્ટ જેવા Dal tadka, એ પણ એ તમારે ઘરે જ બની જશે આસાનીથી. અને તમે આ વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં, કેમ કે આ વિડીયોમાં અમે તમને આ Dal tadka બનાવવાની recipe જણાવશું, જે પણ તમે તમારા ઘરે સરળ રીતે બનાવી શકો છો. તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો તમને આવા રેસીપીના વીડિયો તમારે નોટિફિકેશનમાં આવતા રહે. તો આ માટે પહેલાં તુવેર દાળ લેવાની છે, મસૂર દાળ લેવાની છે અને મગ દાળ લેવાની છે. તો આ ત્રણેય પ્રકારની દાળ લેવાની છે અને આ દાળથી જ Dal tadka બનાવી શકાય છે. તો આ માટે એક બાઉલ લેવાનો છે. તો બાઉલમાં પહેલાં એક કપ તુવેર દાળ લેવાની છે, પછી તેનાથી નાનો કપ મસૂર દાળ લેવાની છે, જે તેમાં સામગ્રીની ક્વોન્ટિટી લખેલી છે. પછી એક ચમચી જેટલી મગ દાળ લેવાની છે, નાની ચમચી. પછી આ દાળને ધોઈ લેવાની છે ચોખ્ખા પાણીથી, અને પાણીથી ધોયા બાદ તેને વીસ મિનિટ સુધી પલાળી રાખવાની છે. તો ધોઈ લીધી છે અમે, હવે પલાળવા માટે મૂકી દેવાની છે દાળને, ને પછી વીસ મિનિટ માટે ઢાંકી દેવાની છે. તો વીસ મિનિટ થઈ ગઈ જાય પછી તેને ખોલી લેવાની છે. તો તમે જોઈ શકો છો દાળ એકદમ નરમ થઈ ગઈ છે વીસ મિનિટમાં. અને પછી આ દાળને બાફી લેવાની છે પ્રેશર કુકરમાં. તો દાળને બાફવા માટે ઉમેરવાની છે પ્રેશર કુકરમાં, અને દાળમાં એટલું જ પાણી નાખવાનું છે જેથી જેટલી દાળ ડૂબી જાય. પછી ચાર વિસલ આવે ત્યાં સુધી તેને ચાર વિસલ આવે ત્યાં સુધી તેને બાફવાની છે. તેમાં દાળમાં નમક નાખવાનું છે. દાળમાં વધારે સ્વાદિષ્ટ લાવવા દાળ દાળ બનાવવા માટે તેમાં હળદર નાખવાની છે, ઘી પણ એ નાખવાનું છે, જેથી રેસ્ટોરન્ટનો તડકો આવી શકે, સરસનો સ્વાદ આવી શકે. પછી તેમાં આખા મસાલા નાખવાના છે આ રીતે તજપત્તા, લવિંગ અને એલચી નાખવાની છે અને પછી તેમાં આદુની પેસ્ટ નાખવાની છે અને બધું હલાવી લેવાનું છે. ને પછી પ્રેશર કુકરમાં ઉભરો ન આવે એ માટે થોડું તેલ લગાવી દેવાનું છે. ઉલટું રાખીને તેલ લગાવવાનું છે, એ ધ્યાન રાખવાનું છે. પછી પ્રેશર કુકરને બંધ કરી દેવાનું છે. બંધ કર્યા બાદ ચાર સીટી આવે ત્યાં સુધી પકવવાની છે. તો તમે જોઈ શકો છો, અમારી દાળ એકદમ બફાઈ ગઈ છે, સરસ રીતે બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો પછી બીજી બાજુ હવે વઘાર કરવાનો છે. તો એમાં ચાર નાની ચમચી જેટલું ઘી નાખવાનું છે અને પછી તેમાં થોડું તેલ નાખવાનું છે. એક ચમચી તેલ નાખવાનું છે. પછી જીરું નાખવાનું છે. જીરું નાખ્યા બાદ હિંગ નાખવાની છે, જેથી સ્વાદ સારો આવે છે હિંગથી. પછી અધકચરા ધાણા નાખવાના છે સૂકા. પછી ડુંગળી નાખવાની છે. એક ડુંગળી અમે લીધી છે, તેને સમારી લેવાની છે અને પછી એને હલાવી લેવાનું છે. જ્યાં સુધી ડુંગળી સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી તેને પકાવવાની છે, ધીમી આંચ પર જ પકવવાની છે. પછી તેમાં મરચું પણ નાખી દેવાનું છે, લીલું મરચું એક લીધું છે અમે. પછી લસણની પેસ્ટ લીધી છે. પછી આદુની પેસ્ટ લીધી છે થોડી, ને પછી તેને મિક્સ કરી લેવાનું છે. પછી ડુંગળી સોફ્ટ થઈ જાય એટલે પછી તેમાં ટમેટું નાખી દેવાનું છે. પછી ટમેટુંને હલાવી લેવાનું છે અને ટમેટું વ્યવસ્થિત પાકી જાય ત્યાં સુધી તેને પછી ટમેટું પાકી જાય એ માટે એક ચમચી નમક નાખવાનું, થોડી થોડું જ નમક નાખવાનું છે, કેમકે આગળ પણ થોડું નમક નાખેલું છે એટલા માટે થોડું જ નમક નાખવાનું છે. પછી તેમાં પાછી હળદર આમાં નાખવાની છે. આગળ પછી લાલ મરચું પાવડર નાખવાનું છે. તો લાલ મરચું નાખ્યા બાદ પછી જ્યાં સુધી ટમેટું સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી પાકવા દેવાનું છે. તો ટમેટું સોફ્ટ થઈ ગયું છે. પછી તેમાં ધાણા જીરુંનો મસાલો નાખ્યો છે. પછી આ કસૂરી મેથી નાખી છે. પછી તેને હલાવી લેવાનું છે.
તો આ બધા મસાલા મિક્સ થયા થઈ ગયા થઈ જાય ત્યાં સુધી હલાવવાનું છે. પછી થોડું ગરમ પાણી નાખવાનું છે, એ પણ એ ખાસ ધ્યાન રાખવાનું છે. ગરમ પાણી થોડું નાખવાનું છે, તે આ મસાલો વ્યવસ્થિત પાકી જાય, કાચો રહ્યો હોય તો. અને પછી આ મસાલો પાકી જાય, તેલ ઉપર આવી જાય, પછી દાળ નાખી દેવાની છે. અને દાળ નાખ્યા બાદ તેને પાકવા દેવાની છે થોડા મિનિટ સુધી, એક બે મિનિટ સુધી પાકવા દેવાનું છે. અને પછી ઉપર લીંબુ નાખવાનું છે સ્વાદ માટે. તો મિત્રો, તમે આવી રીતે બનાવશો તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ સ્ટાઇલ જ દાળનો સ્વાદ આવશે. તો હવે ખાસ recipe છે, એમાં દાળનો માટે તડકો લગાવવાનો છે. તો એક મોટી ચમચી ઘી નાખવાનું છે. પછી તેમાં જીરું નાખવાનું છે. જીરું બાદ પછી તેમાં આ આદુ અને લસણની કળીઓ નાખવાની છે, આવી રીતે કટ કરીને. પછી સૂકું મરચું એક નાખવાનું છે ને પછી કોથમીર નાખવાની છે. અને પછી આ તેલને સાઈડમાં આવી રીતે રાખવાનું છે અને થોડું તડકો લગાવવાનો છે. અને એ તડકો આવી જાય, આગથી થોડો તડકો લાવવાનો છે, તો એ આગથી જે તડકો આવે છે એનાથી દાળનો સ્વાદ વધી જશે. પછી તળ એમાં થોડું લાલ મરચું નાખવાઈ દેવાનું છે અને પછી આ તડકો આવી જાય પછી એ દાળમાં ઉમેરી દેવાનું છે. તો આ Dal tadka બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે આવી રીતે આસાનીથી તમારી ઘરે બનાવી શકો છો. તો તેને ખાલી એક જ મિનિટ સુધી પાકવા દેવાનું છે. તો એક મિનિટ થઈ ગઈ છે. તો આવી રીતે તમે રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં તમારી ઘરે જ Dal tadka બનાવી શકો છો. તો ઉપરથી તમે ધાણા સ્વાદ માટે ઉમેરી શકો છો. તો આ દાળ તડકાની recipe બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, એકદમ આસાની રીતે તમે તમારા ઘરે બનાવી શકો છો. તો અમે તો ટેસ્ટ કર્યો છે, તો અમને તો બહુ જ સારી લાગી છે. તો તમને તમારા ઘરે કેવી રીતે બનાવો છો એ પણ એ જણાવજો. અને આ recipe અંત સુધી જોવાનું ચૂકશો નહીં અને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આવી રીતે તમારા પરિવારને Dal tadka બનાવીને ખવડાવશો તો એ પણ ભરપૂર વખાણ કરશે. તો અમારા વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.